કાચા મકાનમાં રહેતા અને નબળી આર્થિક સ્થિતિ ધરાવતા ગરીબ લાભાર્થીઓએ પાકા મકાનમાં રહેવા મળશે તેવું સ્વપ્નમાં પણ વિચાર્યું નહીં હોય દેશના તમામ નાગરિકો પાસે પોતાનું ઘર હોય એવી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીની સંકલ્પના છે જેને સાકાર કરવાના ઉદ્દેશ્યથી વડાપ્રધાન શ્રીએ શહેરી અને ગ્રામીણ વિસ્તારો માટે પ્રધાનમંત્રી આવાસ યોજના શરૂ કરી હતી જેના લીધે કાચા મકાન ધરાવતા અને ઘર વિહોણા અનેક લોકોના ઘરના સ્વપ્નો સાચા થઈ રહ્યા છે પ્રધાનમંત્રી આવાસ યોજના દ્વારા પાટણ જિલ્લાના સુજનીપુર ગામના વતની પ્રજાપતિ પ્રવીણભાઈને પોતાના સ્વપ્નરૂપી ઘર મળ્યું છે આ મકાન મળ્યાની ખુશીને પ્રસંગે પ્રજાપતિ પ્રવીણભાઈએ જણાવ્યું હતું કે સરકારશ્રી દ્વારા મારા જેવા મધ્યમ વર્ગના વ્યક્તિને એક લાખ અને વીસ હજારની સહાય મળી છે જેના લીધે હું આવું સરસ મજાનું ઘર બનાવી શક્યો છું પહેલાં અમે ભાડાના મકાનમાં રહેતા હતા સરકારશ્રી દ્વારા મને એક લાખ અને વીસ હજારની સહાય મળી તેનાથી હું મકાન બનાવી શક્યો છું પહેલાં ભાડાના મકાનમાં પાણીની પણ તકલીફ પડતી હતી ચોમાસામાં પણ ખૂબ હેરાન થવું પડતું હતું તેમાંથી મને અને મારા પરિવારને તેમાંથી મુક્તિ મળી છે એ બદલ હું સરકારશ્રીનો આભાર વ્યક્ત કરું છું અને ગામના લોકોને પણ કહું છું

બીજા ભાડાના મકાનમાં પાણીની તકલીફ પડતી હતી ચોમાસામાં તકલીફ પડતી હતી સરકારે સહાય કરી એના બદલ આભાર ગામ વતીને લોકોને એવું કહું છું કે આવી સરકારનો લાભ લેવો જરૂરી છે